વિદ્યાર્થી મિત્રો, તમને પણ ખબર છે કે જ્યારે અંગ્રેજી બોલવાનું હોય કે જ્યારે અંગ્રેજી વાંચવાનું હોય કે જ્યારે અંગ્રેજી સમજવાનું હોય ત્યારે આપણે જો તકલીફ પડતી હોય તો એ છે શબ્દો, એ છે vocabulary, એ છે પ્રિપોઝિશન્સ, એ છે આવા નાના નાના ટચુકડાઓ શબ્દોના કારણે. બટ આપણે એના માટે જ આપણો આ સરસ મજાનો vocab show શરૂ કરેલો છે. The vocab શોનો આજે ત્રીજો લેક્ચર, કેટલામો? ત્રીજો લેક્ચર. આજના બે લેક્ચર નથી જોયો તો જોઈ લેજો. એની પ્લેલિસ્ટ પણ બની ગઈ છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દીધી છે, આઈ બટન ઉપર ક્લિક કરીને પણ તમે જોઈ શકો છો. આજે આપણે જોવાના છે the vocab શોમાં વાક્યમાં ક્યારે ઇન, ઓન અને એટ મૂકવું. આના ઇન, ઓન અને એટના તમામ નિયમો આજે તમે ભણી લેશો એટલે આજે તમને એક પણ પ્રકારનો ડાઉટ નહીં રહે કે ઇન, ઓન અને એટ વાક્યમાં ક્યારે કેવી રીતે વાપરવું એ બધું તમને આજે સમજાઈ જશે. તો તમારે વિડીયોને અંત સુધી બન્યા રહેવાનું છે એટલે દરેક ડાઉટ્સ ક્લિયર થઈ જશે. સૌથી પહેલા આની પીડીએફ પણ આપણે મોકલાવી દેવાના છે, બટ આ વિડીયો ઉપર બે હજાર લાઇકનો ટાર્ગેટ જેવો પૂરો થશે એટલે તરત જ તમને આ પીડીએફ છે આપણી WhatsApp Channel થ્રુ મળી જવાની છે. તો ખાસ એક વખત વિડીયો લાઇક કરી દો, ચેનલમાં નવા છો અને સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો. હું છું vijay nakiya અને સ્વાગત કરું છું આપણે સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. ચલો શરૂઆત કરીએ, પણ એની પહેલા તમામ લોકો એક વખત ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને કમેન્ટ સેક્શનમાં બધા લોકો એક હાર્ટનું સિમ્બોલ મૂકી દેવાનું છે, જેથી કરી અને મતલબ કે મને આનંદ આવે અને આવા નવા વિડીયો તમારા માટે બનાવતો રહો. અને હા, તમારે vocab show વિશે એક સેન્ટેન્સ કેવું હોય તો તમે કહી શકો છો કમેન્ટ સેક્શનમાં કે કેવી મજા આવે છે, શું કેના વિશેના હવે નવા વિડીયો બનાવવું એ પણ તમારે સજેશન દેતું જવાનું છે. રેડી? ચલો તો શરૂઆત કરીએ છીએ ઇન, ઓન અને એટ ક્યારે મૂકવું. હવે સાહેબ ટાઈમ પ્રિપોઝિશન કહેવાય. પહેલા સૌથી પહેલા ઇન, ઓન અને એટ એ આપણે ટાઈમના આધારે મૂકીશું. સમયના આગળ ક્યારે મૂકવું, પછી એ જ વસ્તુ જગ્યાની આગળ એ મુકાય છે તો એ ક્યારે મૂકવો, એ તમામ ડાઉટ્સ ક્લિયર થઈ જશે. બસ થોડીક વાર માટે તમારે મારી સાથે બન્યા રહેવાનું છે. હવે અહીંયા બે બે મુદ્દા લખ્યા છે કે જેનું પાલન કરો તો ચાલે, ન કરો તો પણ ચાલે, કારણ કે અત્યારે અંગ્રેજી બોલવામાં વધારે પડતું ગ્રામરનો કોઈ યુઝ કરતા નથી. બટ આપણે ગ્રામેટિકલી બધી વસ્તુઓ પ્રોપર વેમાં જોવા જઈએ ને પરફેક્ટલી અંગ્રેજીના નિયમો પ્રમાણે ચાલીએ ને તો અંગ્રેજીના નિયમો કે ક્યારેય પણ ટાઈમ પ્રિપોઝિશન અથવા તો સમય વાક્યની શરૂઆતમાં મૂકવું નહીં. Today I am going to મૂકે છે ને, yesterday I went to there, ચાલે, કોઈ ખોટું ન પડે. બટ આ ગ્રામરનો નિયમ છે, બટ આને આપણે ઉપર વધારે ફોકસ નહીં કરતા. આપણે શરૂઆત કરીએ સેશનની, પણ એની પહેલા હવે સાહેબ ફક્ત ને ફક્ત બે થી ત્રણ દિવસ બાકી રહ્યા છે ઓફરમાં. સાહેબ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, કારણ કે એકદમ બેઝિક થી એડવાન્સ લેવલનું અંગ્રેજી હું આપણા આ કોર્સિસમાં શીખડાવવાનો છું. તો ખાસ કોઈ પણ એક કોર્સ પરચેસ કરી લેજો, બુસ્ટર spoken English કોર્સ, જેમાં એની પ્રાઇસ અગિયારસો નવ્વાણું રૂપિયા છે અને એક વર્ષનો એ કોર્સ છે આખે આખો. અને આ છે booster spoken English two point zero, જેની પ્રાઇસ અત્યારે સાતસો નવ્વાણું છે. ઓગણીસ તારીખ સુધી જ આ ઓફર ચાલુ છે, વીસમી તારીખથી અને આ દરેક પ્રાઇસમાં વધારો જોવા તમને મળશે.
સાહેબ, દરેક શનિવારે લાઈવ લેક્ચર આવશે, બેઝિકથી કોર્સની શરૂઆત, દરેક ટોપિકની જોરદાર practice, listening, writing, reading, speaking, live test, WhatsApp support, બધું તમને સાહેબ ખાલી અગિયારસો નવ્વાણું રૂપિયા એક વર્ષ સુધી, અને હું તમારી સાથે છું, ગેરંટી સાથે શીખડાવી દઈશ. સાહેબ, તમે એક વખત જુઓ, અનુભવ કરો સાહેબ, નો મજા આવે ને તો પૈસા હું પાછા આપી દઈશ, એ ગેરંટી સાથે. ચલો, તો કોઈ પણ કોર્સ એક પાંચસો નવ્વાણું છે. આ નંબર છે, નંબર ઉપર કોલ કરીને વધારે ઇન્ફોર્મેશન તમે મેળવી શકો છો અથવા તો વોટ્સઅપ પણ કરી શકો છો. સાહેબ, હવે વાત કરીએ સાહેબ ઓન. સૌથી પહેલા આપણે સમયના આધારે સમયના આધારે પ્રિપોઝિશન જોવાના. પ્રિપોઝિશન કહેવાય, પ્રિપોઝિશન, બરોબર, નામ યોગ્ય અવયવો. હવે ઓન નો ઉપયોગ ક્યારે કરવો, કેવા પ્રકાર? જો પહેલા આપણે સમય, પછી આપણે સ્થળ વિષય જોશું. On, In અને At એ સ્થળ માટે, સ્થળની આગળ એ વપરાય છે અને સમયની પહેલા એ વપરાય છે. તો પહેલા તો આપણે On, In અને At છે ને એ સમયની પહેલા કેમ વપરાય ને એને શીખવાનું છે. રેડી? તો સૌથી પહેલા ઓન. હવે ક્યારેક ક્યારેક કોની પહેલા મુકાય? જો ક્યારે દિવસની વાત થઈ હોય, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, મતલબ જે કઈ વાર હોય, તહેવાર, હોલી, દિવાળી, નવરાત્રી આ હોય, જન્મ દિવસ, તમારો જન્મ દિવસ હોય, એની પહેલા હંમેશા ઓન જ આવશે. એક એક્ઝામ્પલ આપું. જો અમે રવિવારે આવશું, જો વાર છે, અહીંયા વાર છે, હવે આવશું એટલે ભવિષ્યકાળ છે. આ બધા સેન્ટેન્સીસ આપણે આપણી spoken English સિરીઝ ચાલુ રહી ચાલુ થઈ ગઈ છે ને, એમાં શીખવાના જ છે. બટ આપણે અત્યારે આ શબ્દને મૂકતા શીખવાનો છે. સેન્ટેન્સ ન સમજાય તો એ આપણી સ્પોકન ઇંગ્લિશની સાઠ દિવસની સિરીઝમાં એ ભૂકા કાઢતા કાઢતા શીખવાડી દઈશ, એ મારી જવાબદારી છે, બરોબર છે? એ તમને હું શીખવાડી દઈશ. ચલો, અમે રવિવારે આવશું. સાહેબ, જ્યારે કોઈ પણ વાર આપ્યો હોય ને તો અમે એટલે પેલા તો કર્તા વી, આવશું એટલે we will come, we will come. હવે રવિવારે કીધું છે એટલે At સન્ડે નું આવે, In સન્ડે નું આવે, પણ શું આવે? On Sunday. શું આવશે? On Sunday. તો જો સમય છે અને સમયની પહેલા ઓન આવશે, મતલબ દિવસ, તહેવાર હોય. જો શું તમે જન્માષ્ટમીએ આવશો? હે, તો પ્રશ્નાર્થ ચિહ્ન છે એટલે will you, will you come એટલે આવશો. Will you come in Janmashtami નું આવે, At જન્માષ્ટમી નું આવે, પણ એક તહેવાર છે એટલે ઓન જન્માષ્ટમી. શું આવશે? On Janmashtami. રેડી? ખબર પડી? અને અહીંયા ક્વેશ્ચન માર્ક. ચલો, હવે આગળ વધીએ. જો મેં અહીં તમને કીધું ઈ કે we will come on Jan Sunday, મતલબ કે જ્યારે આવું ખાલી જગ્યા હોય તમને ખબર પડે. શું તમે જન્માષ્ટમી આવશો? તહેવાર છે એટલે ઓન જન્માષ્ટમી જ આવે. તો પેલા તો ઓન નો ઉપયોગ સમયમાં ક્યારે થવો કરવાનો હોય? સમય હો, સમયની પેલા આ આ સમય કહેવાય. સન્ડે, જન્માષ્ટમી, હોલી, તમારો જન્મદિવસ હોય ઓન ફિફ્ટીન્થ ઓગસ્ટ, રેડી? તો એ જન્મદિવસ છે, તો એ બધાની પેલા ઓન જ આવશે. હવે સાહેબ આગળ વાત કરીએ તો At. At છે ને સાહેબ એ ઘડિયાળનો સમય બતાવવા માટે વપરાય. ફોર એક્ઝામ્પલ આપણે એમ કહીએ કે હું ત્રણ વાગે આવ્યો, ત્રણ વાગે આવીશ, બે વાગે હું આવીશ, ચાર વાગે હું આવીશ, હું ચાર વાગે ગયો, અમે મતલબ ઘડિયાળના સમયની વાત કરી હોય વાક્યમાં. અને સાહેબ, ઘડિયાળનો સમય હોય tick tock tick tock tick tock, એની પેલા હંમેશા એટ આવે. જો અહીં લખ્યું છે કે મેહુલ ત્રણ વાગે આવ્યો, તો મેહુલ કેમ આવ્યો એટલે at three o'clock, in three o'clock, on three o'clock નો આવે. અહીંયા three o'clock, four o'clock, six o'clock, five o'clock, ગમે એ ઓ ક્લોક હોય એની પેલા એટ આવે. ખબર પડી? હાવ સિમ્પલ છે કે નહીં? સાવ સિમ્પલ છે. એના પછી સાહેબ ઇન. ઇન ક્યારે આવે? તો કે કોઈ પણ વર્ષ, કોઈ પણ મહિના અને કોઈ પણ ઋતુ. ઋતુ એટલે ચોમાહું, શિયાળો, ઉનાળો, આ બધી ઋતુ. એની પહેલા મેં શું લખ્યું છે, તેઓ એ માર્ચમાં ગાડી વેચી. They sold a car in March. બરોબર છે. અમે શું કીધું, વર્ષ, અમે ઓગણીસો ને સુડતાલીસમાં, સોરી, ઓગણી બે હજાર ને પચીસમાં આવશું, તો we will come in two thousand twenty five, બે હજાર પચીસમાં આવશું. તો જ્યારે કોઈ પણ આમાં સમયમાં મહિનો, વર્ષ કે ઋતુની વાત થઈ ત્યારે ઇન મૂકવાનું, ત્યારે ઓન કે એવું કંઈ આવે નહીં. ખબર પડી સાહેબ? હજી હું ત્રણેયને એક સાથે સમજાવું એટલે તમને ક્લિયરલી તમે ખાલી થોડીક વાર જોજો. હજી મેઇન વાત તો હું ઇન, એટ અને ઓન એ સમય તો સમજાવી દીધું, પણ સ્થળની પેલા કેવું આવે એ તમને હમણાં સમજાવું છું. બટ એની પેલા સાહેબ, હજી સુધી દેવ સત્ય English grammar બુક નથી પરચેસ કરી, કરી લેજો. આ બધા નિયમો એમાં રિટન ફોર્મમાં લખેલા છે જ. આ નંબર આપેલો છે, નંબર ઉપર કોલ કરી કે મેસેજ કરી અને તમે આ બુક મંગાવી શકો. ફક્ત અને ફક્ત ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા પ્રાઇસ છે. અને આ એક બુક છે sixty days practice book, finally હવે આપણને બધાને મોકલવા માંડ્યા છે. એકસો ને ઓગણત્રીસ રૂપિયા પ્રાઇસ છે. ક્યુઆર કોડને સ્કેન કરી લ્યો, પેમેન્ટનો સ્ક્રીનશોટ, એટલે એકસો ઓગણત્રીસ રૂપિયા ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ નંબર ઉપર મોકલાવી દેશો એટલે આ બુક તમને મોકલાવી દેવામાં આવશે. સિક્સટી ડેઝની પ્રેક્ટિસ આખી આખી બુક આપેલી છે કે જેમાં તમને પચાસ પચાસ દરેક ટોપિકના, જેટલા ટોપિક બુકમાં છે ને દરેક ટોપિકના સાઠ સાઠ વાક્યો, પચાસ પચાસ વાક્યો પ્રેક્ટિસ માટે છે વિથ આન્સર કી. તો એક વખત મંગાવી લેજો. જે મેં વાત કરી કે ઓન ક્યારે વપરાય તો કે દિવસ, તહેવાર અને જન્મ દિવસની આગળ. ઇન ક્યારે વપરાય તો કે વર્ષ, મહિના અને ઋતુની આગળ. અને એટ ક્યારે વપરાય તો ઘડિયાળના સમયની આગળ. સાહેબ, ગમે એવડું મોટું સેન્ટેન્સ તમે જો કે દેવ બે હજાર ત્રેવીસમાં, હા, દેવ બે હજાર ત્રેવીસમાં ફેબ્રુઆરીમાં સોમવારે ચાર વાગે આવશે. સાહેબ જો બે હજાર ત્રેવીસ છે, ફેબ્રુઆરી છે, સોમવાર છે અને ચાર વાગે છે, હવે બધોય આવી ગયો. જો બે હજાર ત્રેવીસ વર્ષ આવી ગયો, ફેબ્રુઆરી મહિનો આવી ગયો, સોમવારે મતલબ શું કે દિવસ આવી ગયો અને ચાર વાગે ઘડિયાળનો સમય આવી ગયો.
હવે સાહેબ, આમાં આવડું મોટું વાક્ય બનાવવું કેમ? એના માટે તો સિક્સટી ડેઝની મતલબ છે જ. પણ સાહેબ, એક પ્રશ્ન થાય કે સાહેબ, આટલા બધા સમય આમાં આપેલા છે, હે સમય સંજોગ, હા, તો આટલા બધા સમય આપેલા છે તો એ સમયમાં કયો સમય મારે પેલા મૂકવો? તો જો એ સાહેબ, સિમ્પલ વાત છે, ચડતા ક્રમમાં ગોઠવવાનું, ચડતા ક્રમમાં. જો અહીંયા શું લખ્યું છે? પેલા તો દેવ આ આવશે એટલે દેવ will come આવશે, સાદો ભવિષ્ય છે. હવે અહીંથી જો ચાર વાગ્યામાં સમય ઓછો હોય, સોમવારમાં એના કરતા સમય વધારે હોય, ફેબ્રુઆરીમાં આના કરતા વધારે સમય હોય અને બે હજાર ત્રેવીસમાં આના કરતા વધારે સમય હોય. સમજાણું? તો પેલા નાનો સમય લેવાનો, તો દેવ will come. હવે ચાર વાગ્યે, વાગ્યે એટલે ઘડિયાળનો સમય, એટલે At four O clock લખવું પડે. પછી લખ્યું છે સોમવારે, સોમવાર એટલે દિવસ, દિવસની પહેલા On લખવું પડે. તો શું લખ્યું? Dev will come at four o'clock on Monday. પછી લખ્યું છે ફેબ્રુઆરી, ફેબ્રુઆરી શું છે? વર્ષ છે, તો એમાં In આવે, In ફેબ્રુઆરી. અને પાછું બે હજાર ત્રેવીસ એ પણ શું છે? વર્ષ છે, તો In two thousand twenty three. મતલબ એક સેન્ટેન્સમાંથી તમને એટલી ખબર પડવી જોઈએ કે ઇન ક્યારે મૂકવું, એટ ક્યારે મૂકવું અને On ક્યારે મૂકવું. આ સમયના પ્રિપોઝિશન્સ થયા, આ સમયના પ્રિપોઝિશન્સ થયા. બટ એક નવી વાત શીખડાવું છે, પણ એક વખત વિડીયોને લાઈક કરી દો જેને બાકી છે, અને એક કમેન્ટ સેક્શનમાં હાર્ટ મોકલી દો. સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય સબસ્ક્રાઇબ કરી દો. તો મસ્ત મજાનો એક નિયમ શીખડાવું કે જેમાં આપણે ઘણીવાર સેન્ટેન્સ ભૂલ કરીએ છીએ, એ છે આ કે જો વાક્યમાં ખાલી સમયની જ વાત થતી હોય ત્યારે પ્રિપોઝિશન ન મૂકવું. મતલબ ઘણીવાર આપણે એમ કહીએ, આજે સોમવાર છે, એટલે એમાં કોઈ કરતા ન હોય કે હું સોમવારે આવીશ, અમે સોમવારે ગયા, અમે સોમવારે બોલાવશું, આવું કાંઈ નહીં. શું મેં કીધું છે કે જ્યારે કોઈ પણ ખાલી આમાં સમયની જ વાત થતી હોય, શેની વાત થતી હોય? સમયની જ વાત થતી હોય, તો દિવસ, તહેવાર, જન્મદિવસ, ઘડિયાળનો સમય હોય, વર્ષ, મહિના ગમે હોય, પણ ત્યારે ખાલી ને ખાલી ઈટ મૂકવાનું હોય છે. કેવી રીતે સેન્ટેન્સ બને જોજો. માની લો કે ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે, તો ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો છે તો એવું નહીં કહેવાનું કે ડિસેમ્બર is walking, ચાલી રહ્યો છે. એટલે આવો ભાઈ, ખાલી એમ કીધું કે આ ડિસેમ્બર મહિનો છે તો કહેવાનું it is December. આ ફેબ્રુઆરી મહિનો ચાલી રહ્યો છે તો it is February. આ માર્ચ મહિનો ચાલે, it is March. Ready? તો એના માટે આ વપરાશે, ખાલી સમયની જ વાત થઈ છે, બરોબર છે? પછી માની લો કે આપણે એમ કીધું આજે આ મતલબ ચાર વાગ્યા છે, it's four o'clock. પાંચ વાગ્યા છે, it is five o'clock. ગમે એ સમયની વાત કરી હોય. આજે સોમવાર છે, it is Monday. આજે બુધવાર છે, it is. તો આ વસ્તુને ધ્યાનમાં રાખવાની છે. આવો સમયની જ ખાલી વાત કરવી હોય ત્યારે વર્તમાન કાળમાં it is, ભૂતકાળમાં it was, ભવિષ્યકાળમાં it will be, જે આપણે અત્યારે spoken English સિરીઝમાં આવે જ છે. નવ વાગે લાઈવ આવી જજો ભાઈ, નવ વાગે લાઈવ આવી જજો, મતલબ ત્રીજા દિવસ માટે. ચલો, તો તમને ખબર પડી, It is December. ચલો, એના પછી સાહેબ આગળ વધીએ તો ટ્વેન્ટી ફોર્થ થી આપણે ડિવાઇન એકેડેમી રાજકોટ ખાતે spoken English ઓફલાઈન બેચ શરૂ થવા જઈ રહી છે. હોસ્ટેલ ફેસિલિટીઝ અવેલેબલ છે, આવી જજો. ફક્ત વીસ જ વિદ્યાર્થીઓ અવેલેબલ છે એક બેચમાં. એવી બેચ બેચ કરવાના છે. દસ વાગ્યાનો સમય અને એક ચાર વાગ્યાનો સમય, દોઢ કલાકનો મતલબ મતલબ છે, સમજી ગયા સમય. આવી જાજો. આ બે નંબર છે, નંબર ઉપર કોલ કે વોટ્સઅપ કરીને તમે તમારું રજીસ્ટ્રેશન કરાવી શકો છો. એડ્રેસ પણ અહીંયા આપેલું છે. બધી વસ્તુઓ તમને આપશે અને મારા દ્વારા જ કરાવવામાં આવશે, એટલે આવી જજો. સાથે સાથે ધોરણ આઠ, નવ, દસ, અગિયાર, બાર સાયન્સમાં જો તમારે એડમિશન લેવું છે નેક્સ્ટ યર માટે, તો પણ ડિવાઇન એકેડેમી માટેનું એક રજિસ્ટ્રેશન ફોર્મ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. એક ફોર્મ તમારે ફિલઅપ કરી દેવાનું રહેશે, તો એક ફોર્મ ફિલઅપ કરી દેજો અને આવી જજો. હોસ્ટેલ ફેસિલિટીઝ છે, સ્કૂલ, કોચિંગ, બધી વસ્તુ અમે પ્રોવાઈડ કરવાના છીએ અને બહુ મજેદાર રીતે. તો તમે એડમિશન લઈ લેજો. એમાં રાજકોટ, વડોદરા, સુરત અને અમદાવાદ બધા સિટીમાં આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ, તો એક રજીસ્ટ્રેશન કરી દેજો. પછી જો અહીંયા શું લખ્યું છે કે આજે સોમવાર છે, તો શું કહેવાનું કે આજે સોમવાર છે તો Today is Monday. તો it is, પેલા આપણે તો આવું બોલીએ ને, Today is Monday. ઘણા લોકો બોલે છે Today is Monday, but ખરેખર આ સેન્ટેન્સ સાચું કહેવાય નહીં. It is Monday today. Today છે ને ઈ છેલ્લે વયો જશે, સમય શરૂઆતમાં નહીં મૂકવાનો. આવી રીતે It is Monday today. ક્યારેય તમને પૂછીને આજે કયો વાર છે? It is Tuesday. આજે કયો વાર છે? તમે કયા વારે આ વિડીયો જોઈ રહ્યા છો એ લખી નાખો. હે ભાઈ, અત્યારે કયો વાર છે? હું તો આજે સેટરડે ના વિડીયો ઉતાર્યો તો એમને કહ્યું It is Saturday today. તો તમે મતલબ તમે કયો દિવસે આ વિડીયો જોઈ રહ્યા? તો It is Sunday, it is Monday, it is Friday today. તો આ રીતના તમે લખી શકો છો. તો આ વસ્તુને ધ્યાનમાં રાખજો. એના પછી છે, આપણે એમ કેવું કે કાલે મારો જન્મદિવસ છે, તો Tomorrow is my birthday ખોટું સેન્ટેન્સ કહેવાય. It is my birthday tomorrow. It's my birthday tomorrow, આ રીતે કહેવાનું. It's my birthday tomorrow. આવતીકાલે મારો જન્મદિવસ છે, ધ્યાન રાખવાનું છે સાહેબ. એની સાથે સાથે English vocabulary book ninety nine rupees price છે, ત્રણ હજારથી પ્લસ વધારે. તમારે ડિક્શનરી લેવાની જરૂર નથી, બટ આ એક વસ્તુ થઈ ગઈ. ક્યુઆર કોડને સ્કેન કરી દો, નવ્વાણું રૂપિયા ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલી દેશે, તરત જ આ બુક મળી જશે. એકસો ઓગણપચાસ રૂપિયામાં સાત હજારથી પ્લસ વધારે દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો, એની પણ પીડીએફ, બંને પીડીએફ ફોર્મમાં જ બુક છે. તમે કોઈ પણ બુક છે એ લઈ શકો છો, અથવા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ પરથી નહીં તમે આ પરચેસ કરી શકો છો. ચલો, હવે આવ્યા ત્રણે ત્રણ પ્લેસ પ્રિપોઝિશન્સ જે આપણે આજે શીખવાના હતા. મેઇન વાત તો એ જ છે, બરોબર છે? મેઇન વાત આપણે આ શીખવાની છે સાહેબ કે On, At અને In એ સમયની પહેલા તો આપણને ખબર પડી ગઈ કે ઘડિયાળનો સમય હોય તો એટ મૂકવું ને આ બધું આપણે શીખી ગયા. બટ જ્યારે જગ્યાની પહેલા At, In અને On ઈ ક્યારે મૂકવું ને હવે ઈ શીખવાના છીએ. કમેન્ટ સેક્શનમાં ફટાફટ લાલ દિલડું એટલે તરત જ ચાલુ કરી દો, એક મોકલી દો, લાઈક કરી દો સાહેબ. બે હજાર લાઈકનો ટાર્ગેટ પહેલા ફટાફટ પૂરો કરવાનો છે, તો પહેલા લાઈકનું બટન દરેક લોકો દબાવી દેશે. ચલો હવે જો પ્લેસ પ્રિપોઝિશન છે એમાં On, At અને In, આ ત્રણે ત્રણ શું છે? હવે આ તો આપણને ખબર પડી જાય. On એટલે શું થાય? ઉપર, અથવા તો આપણે કહીએ છીએ પર, કે ટેબલ ઉપર દડો છે, બેન્ચ ઉપર બુક છે, હે કબટ ઉપર કેમેરો છે, તો એના માટે તો On આવશે, એ જ આપણને ખબર છે. હે સેન્ટેન્સ આપણે શીખવું હોય કે મારો મોબાઈલ તમારા ટેબલ ઉપર છે, તો આપણે કહેશું my mobile is, મારો મોબાઈલ છે on your table, on your table. તો જો આ એક જગ્યા છે, એક જગ્યા છે, એની પહેલા આપણે શું મૂક્યું? On. On એટલે શું? ઉપર અથવા તો પર. તો આ વસ્તુ થઈ ગઈ એક જગ્યા. હવે આ બે વસ્તુ શીખવાની છે, At અને In. In એટલે થાય માં અથવા તો અંદર, અથવા તો At એટલે શું થાય? કોઈ સ્થળે, એવું દર્શાવો. જો સિમ્પલ હો, એક એક ઉદાહરણ આપીશ ને ત્યાં તમારા મગજમાં ઉતરી જશે કે At અને ઇનમાં શું તફાવત છે અને મારે At ક્યારે વાપરવો અને In ક્યારે વાપરવો. આ શીખી લેજો તો જ તમને આજના સાંજના લાઈવ લેક્ચરમાં મારી સાથે ધમાકેદાર પ્રેક્ટિસ કરવાની મજા આવશે. હવે સાહેબ At અને ઇનમાં ફેર શું? તો કે જ્યારે પેલા તો બે ત્રણે ત્રણ સ્થળ માટે સમજાવવું છું, એટલે ધ્યાન રાખજો. હવે હું એમ કહું કે હું બગીચે છું, હું બગીચે છું, અને બીજું એક વાક્ય, હું બગીચામાં છું. હવે ખાસ ધ્યાન રાખજો, બે વાક્ય આમ તમે જો તો સરખા જ લાગે. હું બગીચે છું, હું બગીચામાં છું, હું ઘરે છું, ઘરમાં છું, હું હોસ્પિટલે છું, હોસ્પિટલમાં છું, હું ઓફિસે છું, હું ઓફિસમાં છું, એ જે કાંઈ પણ it doesn't matter, એ કાંઈ આપણે જોવાનું જાતું નથી. હવે અહીંયા જો હું બગીચે મતલબ કે કોઈ સ્થળે છું એવું દર્શાવે છે, તો સાહેબ આઈ એમ એટલે કે હું છું. અહીંયા In આવે કે At આવે? તો કે અહીંયા આવશે At. શું કામ? કારણ કે જ્યારે આપણે કોઈ સ્થળે છીએ એવું દર્શાવવું છે તો At મૂકવાનું. I am at the garden. શું મૂકવાનું? I am at the garden. પણ અહીંયા તો કહી દીધું બગીચામાં. તો જ્યારે કોઈ સ્થળની અંદર તમે છો, જ્યારે તમે કોઈ સ્થળની અંદર છો ત્યારે In મૂકવાનું. આઈ એમ એટલે કે હું છું ક્યાં? તો કે In the garden. હવે સાહેબ ધ્યાન એક વસ્તુ રાખવાની છે, જ્યારે આવા સ્થળને દર્શાવતા શબ્દો આપેલા હોય ને ત્યારે આ In અને At ને On જો નથી મૂક્યો ને તો વાક્યનો અર્થ ન થઈ જાય. સાહેબ અહીંથી At કાઢી નાખો, આઈ એમ the garden એટલે કે હું ગાર્ડન છું. અહીંયા In કાઢી નાખો, આઈ એમ the garden, હું ગાર્ડન છું. એટલે હવે એમ નો ચાલે. હે તો અહીંયા જો my mobile is your table, આ On કાઢી નાખો, મારો મોબાઈલ તમારું ટેબલ છે. તો જોજો કે અંગ્રેજી કરતી વખતે આ પ્રિપોઝિશન્સમાં તમે ભૂલ ખાધી, એમાં તમે ડખો થયો તો મતલબ તમે ગયા.
સમજાણું? એટલે ખાસ એક વસ્તુ ઉપર ફોકસ કરવાનું છે કે આ In, On અને At ભૂલાવવું જોઈએ નહીં. ફરી એક વખત રિપીટ કરી દઉં, કોઈ સ્થળની ઉપર છો, કોઈ જગ્યાની, જો ટેબલ ઉપર, ખુરશી ઉપર, મોબાઈલ ઉપર, કપ ઉપર, ટેરેસ પર, બાઇક પર, આ બધા એક સ્થળ જ થઈને એક જગ્યા જ દર્શાવીને એના માટે તો On. એ તો આપણને ખબર પડી જાય, ઉપર કે પરની વાત કરે ત્યારે On મૂકી દેવાનું રહેશે. હવે At અને ઇનમાં શું તફાવત એ મેં તમને, જ્યારે તમે એવું બોલવા માંગો છો અથવા તો કોઈ માંગે છે કે હું કોઈ સ્થળે છું, તો સમજી લેવાનું તો At વાપરવાનું. અથવા તમને એમ કે ને "Where are you, bro?" તો હું ક્યાં છો મારા ભાઈ? "I am at hospital." તો મતલબ એ હોસ્પિટલે છે એવું કીધું એને. I am in the hospital, હું હોસ્પિટલમાં છું. I am at home, હું મારા ઘરે છું. I am in my home, તો હું મારા ઘરમાં છું. સમજી ગયા? તો ધ્યાન રાખજો, જ્યારે પણ આ સ્થળની વાત કરવામાં આવે તો આટલી વસ્તુ ખબર હોય, કોઈ સ્થળે છો તો At પછી પ્લસ સ્થળ અને કોઈ સ્થળમાં છો તો In પ્લસ સ્થળ. આટલું યાદ રાખવાનું છે. રેડી? ક્લિયર થયું હોય તો લાલ હાર્ટ અને વિડીયોને લાઈક. બે હજાર લાઈકનો ટાર્ગેટ પૂરો કરવાનો છે, તમે કરાવી દેવાનો છે. કરી દેશો? કરી દેજો છે ફટાફટ. અને સાહેબ, અમે રાજકોટમાં, વડોદરા અને સુરત ને અમદાવાદમાં તમને મળવા માટે આવી રહ્યા છીએ ઓફલાઈન, તો તમે આવશો ને? હે, તો ખાસ રાજકોટમાં તો વીસ માર્ચ આવી ગઈ. હે, વીસ માર્ચે રાજકોટમાં પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ હોલમાં આવી જજો. આપણા નંબર ઉપરથી તમે રજીસ્ટ્રેશન પણ કરાવી દેજો, બરોબર છે? અથવા તો અમદાવાદ ઓગણત્રીસ માર્ચે, પાલનપુર તેર એપ્રિલ, વડોદરા, સુરત એની ડેટ આવશે અને મહીસાગરમાં છવ્વીસ માર્ચે આપણે તમને મળવાના છીએ. અને સાથે સાથે સાહેબ, WhatsApp Channel ને હજી ફોલો નથી કરતો, કરી દેજો. આ નંબર ઉપર એક જસ્ટ વોટ્સઅપ મેસેજ કરશો ને તરત જ તમને એની લિંક મળી જશે. લિંક ઉપર ક્લિક કરી અને ફોલોનું બટન દબાવી દેજો એટલે તરત તમે WhatsApp Channel માં જોડાઈ જશો. અથવા તો ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે. ટેલિગ્રામ પર પણ જોડાઈ જજો અને Vijay Nakiya English ગુરુને પણ Instagram પર ફોલો કરી દેવાનું રહેશે. તો કેવો રહ્યો આજનો લેક્ચર નંબર થ્રી? હવે In, On અને At માં ક્યારેય તકલીફ પડે? ન પડે ને? બસ, તો આજે સાંજે પાછો નવ વાગે આવી જજો, લાઈવ ભૂકા કાઢવાના છે. મળીએ છીએ, પણ વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઇબનું બટન નથી દબાવ્યું તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દો. મળીએ છીએ સાંજે નવ વાગે, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.